દ્વારકાના જામ ખંભાળિયામાં એક સીરિયન નાગરિકને વિઝા અવધિ પૂર્ણ થયા બાદ પણ એક વર્ષથી ગેરકાયદેસર રીતે રહેતા ઝડપી પાડવામાં આવ્યો છે. દ્વારકા જિલ્લા એસઓજી પોલીસે આ કાર્યવાહી કરી હતી. આ મામલે તેને મદદ કરનાર એક શાળા સંચાલકની પણ અટકાયત કરવામાં આવી છે. ઝડપાયેલા સિરિયન નાગરિકનું નામ શાખા અલી કામેલ મઈ હબ છે, જે મૂળ સિરિયાના જાબલાહ વિસ્તારનો રહેવાસી છે. તે ભારતમાં વિદ્યાર્થી વિઝા પર આવ્યો હતો, પરંતુ તેની વિઝા અવધિ ઘણા સમય પહેલા પૂર્ણ થઈ ગઈ હતી. તેમ છતાં તે ખંભાળિયાના ધરમપુર વિસ્તારમાં આવેલી પ્રેસિડેન્ટ સ્કૂલ સામેની રામેશ્વર દીપ સોસાયટીમાં રહેતો હતો. પોલીસે આ પ્રકરણમાં પ્રેસિડેન્ટ સ્કૂલના સંચાલક મહિપત મંજીભાઈ રામજીભાઈ કછટિયાની પણ અટકાયત કરી છે. મહિપત કછટિયા પણ રામેશ્વર દીપ સોસાયટી ખંભાળિયાનો રહેવાસી છે. સિરિયન નાગરિકને ગેરકાયદેસર રીતે રહેવામાં મદદ કરવા બદલ તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગત તારીખ 15ના રોજ સવારે પેટ્રોલિંગ દરમિયાન એસઓજી ટીમને બાતમી મળી કે પ્રેસિડેન્ટ સ્કૂલમાં એક વિદેશી યુવાન શંકાસ્પદ ગતિવિધિઓ સાથે રહે છે. આ બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરીને શાળાના પ્રિન્સિપાલ ઓફિસની એડમિન ક્લાર્કની ઓફિસમાંથી શાખા અલી કામેલ મૈહબને ઝડપી પાડવામાં આવ્યો હતો. બંને આરોપીની વિધિવત રીતે અટકાયત કરીને વધુ તપાસ અને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે હાઈ એલર્ટ હતું એ દરમિયાન અમારી પોલીસની ટીમો પેટ્રોલિંગમાં પણ હતી અને એ ઉપરાંત પણ અમારી એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે કોઈ વિદેશી નાગરિક વસવાટ કરી રહ્યો છે. જે સંદર્ભમાં અમારી ટીમે તપાસ કરી અને ચેક કરતા સિરિયન નાગરિક અલી સન ઓફ કામેલ અલી, જે સિરિયાનો રહેવાસી છે, તે પ્રેસિડન્ટ સ્કૂલના સંચાલક જે માહી ઉર્ફે મહિપતભાઈની સાથેથી મળી આવેલ છે અને તેઓની પૂછપરછ દરમિયાન તે સિરિયન નાગરિક છે અને 2019માં અહીં વિઝા લઈ અને સ્ટડી કરવા માટે મારવાડી સ્કૂલની અંદર આવેલો અને એનું સ્ટડી 2023માં પૂર્ણ થયેલ. ત્યાર પછી એને વિઝા ન મળતા એ વિઝા માટે પ્રયત્ન કરેલા, પરંતુ વિઝા એને મળેલ નહીં અને તે દરમિયાન તે રાજસ્થાનની પણ મુલાકાત લીધેલી વધુ સ્ટડી માટે, પરંતુ વિઝા ન મળવાને કારણે ત્યાં એને સ્ટડી કરવા માટે મનાઈ કરવામાં આવેલી અને તેઓને દેશ છોડી અને સિરિયા જવા માટે પણ કહેલ, પરંતુ તે સિરિયા ગયેલ નહીં અને અહીં ગુજરાતમાં આવી અને પોતે ટિન્ડર એપ્લિકેશન છે જે એલજીબીટી કોમ્યુનિટી ચલાવતા હોય છે અને પોતે પણ એવી પ્રવૃત્તિમાં ઓતપ્રોત હોય, જેથી મહિપતભાઈ જે ઉર્ફે માહીના સંપર્કમાં આવેલ અને પોતાનું સ્ટડી પણ રાજકોટમાં થતું ન હોય જ્યારથી, જેને લઈ અને તે રાજકોટ છોડી અને જ્યાં જામખંભાળિયાની અંદર પ્રેસિડન્ટ સ્કૂલ છે જે મહિપતભાઈની, તેમાં તેની સાથે છેલ્લા 2 વર્ષથી રહેતો હોય એવું લાગે છે અને અવારનવાર પોતે રાજકોટ પણ જતો હોય અને હાલમાં તે ત્યાંથી મળી આવેલ છે. તેના વિરુદ્ધમાં ફોરેનર્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને બંનેને અટક કરવામાં આવેલ છે. પ્રાથમિક તપાસમાં એવું જોવા મળે છે કે પોતે સ્ટડી કરવા માટે જ આવેલો હોય, પરંતુ બીજો કોઈ આશ્રય સ્થાન ન હોય અને પોતે તેની સાથે જે એલજીબીટી પ્રકારના સંબંધો એને માહી સાથે હોય, જેથી માહી એને આશ્રય પણ આપેલો અને નાની મોટું કામ કરી અને સ્કૂલમાં એને મદદ કરે, જેના બદલામાં એને થોડા ઘણા પૈસા એને વાપરવા માટે આપતા હોય, જેથી બીજો કોઈ એને પોતાને આશ્રય સ્થાન ના હોય, તેથી આની સાથે રહેલો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. પરંતુ અમે એની હજી સઘન પૂછપરછ કરીશું, એના બેંક એકાઉન્ટ, એની બીજી તમામ ફોન છે એની ફોરેન્સિક પણ કરાવશું અને આગળની જે કંઈ તપાસમાં ખુલે એ અમે કરીશું.
Jaysukh Modi, Divyang News, Jam Khambhalia, Devbhumi Dwarka.